કૃષ્ણ મિત્રો, તો હું તમારો કૃષ્ણ ભક્ત પાર્થ એક આજ નવા જ વીડિયો સાથે, નવા કન્ટેન્ટ સાથે તમારી સમક્ષ ઉપસ્થિત થઈ ગયો છું. તો મિત્રો, આજથી શ્રાવણ મહિનાનો પ્રારંભ થાય છે. તો આપણે મિત્રો એક જોશું આજમાં કે શ્રાવણ માસમાં ભગવાન શંકરની પૂજાનું રહસ્ય શું છે. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં radhe radhe જરૂર લખજો મિત્રો. તો મિત્રો, આપણને ઘણીવાર એમ થતું હોય છે કે આપણે શ્રાવણ મહિનાની અંદર શંકર ભગવાનની પૂજા શું લેવા કરીએ છીએ, બીજા દેવી દેવતાઓની પૂજા કેમ નથી કરતા, વધારે વધારે શંકર ભગવાનને જ આપણે કેમ વધારે એમનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે, બરોબર? શાસ્ત્રોમાં પણ મહત્વ છે. તો આપણે શંકર ભગવાનની એટલા માટે પૂજા કરીએ છીએ કે જે આપણા આરાધ્ય દેવ, જે આખા જગતનો જે સંભાળ લે છે, જે આખા જગતને ચલાવે છે, તે જુલાઈ મહિનામાં હમણાં જ તે દેવશયની એકાદશી ગઈ છે. જે લોકો એકાદશીનું વ્રત રહેતા હશે એમને ખ્યાલ હશે કે દેવશયની એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુ એ નિંદ્રામાં વયા જાય છે, તે સુવા વયા જાય છે. કેમ કે આખા જગતનો કાર્યભાર સંભાળવો, બરોબર, એ ખૂબ મુશ્કેલ છે. એમાં તે મનુષ્ય અને એમાં બધા દેવી દેવતા બધાનું જે સાર સંભાળ લેવી એ ઘણું કઠિન વસ્તુ છે. એટલે ચાર મહિના સુધી તે નિંદ્રામાં વયા જાય છે. એટલે આ ચાર મહિનાની અંદર એક મહિનો આ શ્રાવણ માસ, શ્રાવણ માસ આવે છે. એમાં ભગવાન શંકર જો બ્રહ્મા બ્રહ્મા વિષ્ણુ અને મહેશ, એમાંથી મહેશ એટલે કે શંકર ભગવાન, શંકર ભગવાને એક મહિનો દીધો છે શ્રાવણ માસ, કે શ્રાવણ માસની અંદર જે કોઈ શંકર ભગવાનની, વિષ્ણુ ભગવાને કહેલું છે કે શ્રાવણ મહિનાની અંદર જે કોણ શિવની પૂજા કરશે એનું ફળ ફળના રૂપે હું મળીશ, એને શ્રી કૃષ્ણ વિષ્ણુ તે પ્રાપ્ત થશે. અને આ પ્રાપ્ત થવાથી તમને એમ થાય કે એ તો એ ભગવાન જ છે ને આ એ ભગવાન છે, એમાંથી ફેર શું છે એમ. તો શ્રી કૃષ્ણ પ્રાપ્ત થવાથી તમને જે મોક્ષ કે છે એ મોક્ષ એ તમને મળશે. એટલે કે એમ છે કે કોઈ પણ ફળની આશંકા વગર તમે જે આ શ્રાવણ માસ છે એમને શિવની પૂજા કરો, તેમને જળ ચડાવો, એમને દૂધ ચડાવો, બરોબર, એમને બીલીપત્ર ચડાવો, એમની પૂજા કરો, રોજ તમે દૈનિક જાઓ મંદિરે અને એમની પૂજા કરો તો તમને ફળ સ્વરૂપે પણ ફળ વગર કે ભગવાન મને આ વસ્તુ મળશે તો હું તમને, એટલે એટલા માટે પૂજવા લોકો જતા હોય છે કે કોઈ પણ ફળની આશંકા એમને હોય છે, જેથી કરીને તે ભગવાન શિવની પૂજા કરતા હોય છે આખા મહિના દૌરાન. તો તમે કોઈ ફળની આશંકા વગર તમે ખાલી તમે શિવની મન પૂરી નિષ્ઠાથી આખા પૂરા મનથી જો શંકરની આખા શ્રાવણ મહિના દરમિયાન જો પૂજા કરશો તો તમને એના સ્વરૂપે ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થશે. અને જો શ્રી કૃષ્ણની પ્રાપ્તિ, એમનો પ્રેમ તમને મળી ગયો તો તમને તે મોક્ષ પ્રાપ્તિ સુધી લઈ જશે, બરાબર? તો મિત્રો, એટલા માટે ભગવાન શ્રાવણ મહિનામાં ભગવાન શંકરની પૂજાનું રહસ્ય રહેલું છે, બરાબર? શાસ્ત્રોમાં પણ તમે જોઈ શકશો કે આવી જ રીતનું એક લખો લખે લખવામાં આવેલું છે કે ભગવાન શંકરની શ્રાવણ માસની અંદર પૂજા કરવાથી શું થાય છે, બરાબર? તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમે લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. Radhe radhe.